નમસ્કાર. બનાસકાંઠાની જાહેર જનતાને આમંત્રણ પાઠવું છું. તારીખ 15/4/2024ના દિવસે આપણા બનાસકાંઠા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું નામાંકન ભરવાનું હોય અને બનાસની જાહેર જનતાને આમંત્રણ પાઠવું છું કે 15 તારીખે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો. કદાચ ભારતભરમાં જે ઉમેદવારો ફોર્મ ભરવા જઈ રહ્યા છે એમાંથી કદાચ બનાસકાંઠા જિલ્લાના ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના ગેનીબેન ઠાકોરની જે જનમેદની ફોર્મ ભરવા માટે એમના સમર્થનમાં લોકો આવવાના છે, એ કોઈ લાખોની સંખ્યામાં આવવાના છે. તો આપ ભાજપના ભક્તોને કહેવા માંગુ છું કે આ મારો વિડીયો આપ સેવ કરીને રાખજો. કદાચ ભારતભરમાં ક્યાંય જ્યાં ઉમેદવારના સમર્થનમાં લોકો ના આવે એટલા આ બનાસકાંઠા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગેનીબેનના સમર્થનમાં લોકો આવવાના છે. તો આપ સૌ મોટી સંખ્યામાં પધારો એવી આજના તબક્કે આપ સૌને વિનંતી કરું છું.